જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી વિચારસરણી ચેનલ પર. મિત્રો, તમે જ્યારે પણ કુળદેવી માતાના દર્શન કરવા જાવ છો ત્યારે આ એક વસ્તુ લઈ જવાનું ભૂલવું નહીં. કુળદેવીને પૂરી શ્રદ્ધાથી આ એક વસ્તુ ચડાવવાથી તમારા જીવનના મોટામાં મોટા દુઃખ દૂર થશે, તમારા જીવનની મોટામાં મોટી સમસ્યા તત્કાળ સમાપ્ત થશે. મિત્રો, તમે પણ ચાહતા હો કે તમારા કુળદેવી માતાની કૃપા પણ તમારા પરિવાર ઉપર રહે, તમારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે તો માતા કુળદેવીના આ વિડીયોને લાઇક જરૂર કરો અને કુળદેવી માતાનું નામ કમેન્ટ જરૂર કરો. તો મિત્રો, કુળદેવી માતાની કૃપા જ્યારે કોઈ માણસ ઉપર હોય છે ત્યારે માણસના જીવનના દરેક સંકટ દૂર થાય છે, એના પરિવારની ઉત્તરોત્તર પ્રગતિ થાય છે. મિત્રો, તમે જ્યારે પણ કુળદેવીના દર્શને જાવ છો ત્યારે માત્ર દીવો, અગરબત્તી અને નાળિયેર લઈ જાવ છો. તો મિત્રો, આ એક વિશેષ વસ્તુ લઈ જવાથી તમારા ભાગ્ય ચમકી જશે. આ એક વસ્તુ જગદંબાને અતિશય પ્રિય છે. તો મિત્રો, તમે જ્યારે પણ કુળદેવીના દર્શન કરવા જાવ છો ત્યારે તમારા ઘરના મંદિરમાં પૂજા જરૂર કરવી. માતાજીની કંકુ ચોખાથી પૂજા કરી અને માતાજી પાસે દીવો શરૂ કરવો જોઈએ, ત્યાર પછી જ ઘરેથી નીકળવું જોઈએ. આવો હવે જાણીએ કુળદેવી માતાના દર્શન કરવા જાવ ત્યારે કઈ કઈ વસ્તુ સાથે લઈ જાવી. પહેલું છે લાલ ચુંદડી. મિત્રો, તમે જ્યારે પણ કુળદેવ માતાના દર્શને જાવ ત્યારે લાલ ચુંદડી જરૂર લઈ જાવી અને લાલ ચુંદડી લઈ જાવવાથી માતાજીને આ ચુંદડી અર્પણ કરવાથી ઘરમાં રહેલા ભૂમિના તમામ દોષ દૂર થાય છે. ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા જ્યારે તમે માતાજીને આ ચુંદડી અર્પણ કરો છો ત્યારે તત્કાળ ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તો મિત્રો, ખાસ કરીને લાલ રંગની ચુંદડી જરૂર લઈ જાવી, કારણ કે આ ચુંદડી અર્પણ કરવાથી માતાજીની પૂર્ણ રક્ષા પ્રાપ્ત થાય છે. બીજી વસ્તુ છે ઘી. કુળદેવીના મંદિરમાં જાવ ત્યારે શુદ્ધ ઘી જરૂર લઈ જવું. મિત્રો, ઘી એટલા પ્રમાણમાં લઈ જવું કે તમે ત્યાં દીવો કરો છો ત્યાં સુધી તો દીવો ચાલે, પણ એ પછી પણ કોઈને દીવો કરવો હોય, દિવેલ પૂરવું હોય તો એ ઘીનો ઉપયોગ કરી શકે. મિત મિત્રો, માતાજીના મંદિરમાં ઘી લઈ જવાથી જીવનના સાચા રસ્તા મળવા લાગે છે અને દરેક દિશાઓમાંથી સારા સમાચાર મળવા લાગે છે. તો મિત્રો, માતાજીના મંદિરે જ્યારે પણ જાવ શુદ્ધ ઘી લઈ જાવું. મિત્રો, કોઈ પણ સંજોગોમાં બજારમાં મળતું નકલી ઘી ન લઈ જાવું જોઈએ, કારણ કે આવું ઘી અર્પણ કરવાથી માતાજી કોઈ દિવસ પ્રસન્ન થતા નથી. તમારી મારી શક્તિ અનુસાર જેટલું પણ લઈ જાવ શુદ્ધ ઘી લઈ જાવું જોઈએ. ત્રીજી વસ્તુ છે કંકુ. મિત્રો, કંકુ એ સૌભાગ્યનું પ્રતીક છે. ખાસ કરીને સૌભાગ્યવતી સ્ત્રીઓએ કુળદેવી માટે પોતાના ઘરેથી કંકુ લઈ જવું જોઈએ અને માતાજીની પૂજા કર્યા પછી જે કંકુ વધે છે તેને પોતાની સાથે ઘરે લઈ આવવું અને તેમાંથી રોજ શથો પૂરવો જોઈએ અને કપાળ પર તિલક લગાડવું જોઈએ. આમ કરવાથી પણ સારા સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે. ચોથી વસ્તુ છે ચોખા. માતાજીને કંકુનું તિલક કરી ત્યાર પછી ચોખા લગાડવા જોઈએ, કારણ કે ચોખા લગાડવાથી જ પૂજા પૂર્ણ થાય છે અને માતાજીને ચોખા ચડાવવાથી અન્નના ભંડાર હંમેશા ભર્યા રહે છે. પાંચમી વસ્તુ છે પ્રસાદ. મિત્રો, માતાજીના પ્રસાદ માટે ખાસ કરીને ખીર લઈ જાવી જોઈએ. ખીરનો પ્રસાદ અર્પણ કરવાથી સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને માતા આપણી ઉપર સંપૂર્ણ પ્રસન્ન થાય છે. એ પછી છઠ્ઠી વસ્તુ છે શ્રીફળ. મિત્રો, માતા માતાજીના મંદિરે શ્રીફળ જરૂર લઈ જાવું જોઈએ. શ્રીફળ આપણા શાસ્ત્રોમાં લક્ષ્મીજીનું ફળ કહેલું છે. માતાજીને શ્રીફળ અર્પણ કરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે, કોઈ દિવસ ઘરમાં દરિદ્રતા આવતી નથી. તો મિત્રો, ખાસ કરીને આટલી વસ્તુ જ્યારે પણ માતાજીના દર્શન કરવા જાવ છો ત્યારે લઈ જવી જોઈએ. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમારો મારો પરિવાર ખુશ રહે અને માં કુળદેવીની સદૈવ તમારા ઉપર કૃપા રહે એવી માતાજીને પ્રાર્થના. આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.